તો મિત્રો, આજે આપણે માતૃપ્રેમ વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. માતા આ દુનિયાની સૌથી નિઃસ્વાર્થ વ્યક્તિ છે, જે પોતાના બાળકોને આ દુનિયામાં આવતા પહેલા જ પ્રેમ કરતી હોય છે. આ દુનિયામાં માતાના પ્રેમની તુલના કોઈ પણ વસ્તુ સાથે કરી શકાતી નથી, કારણ કે તે પ્રેમનું સૌથી શુદ્ધ સ્વરૂપ છે. માતા તેના બાળક માટે દેવદૂત જેવી છે, જે હંમેશા તેના બાળકને પ્રેમ કરે છે અને તેને ટેકો આપે છે. દરેક બાળક માટે તેની માતા તેના હૃદયમાં એક વિશેષ સ્થાન ધરાવે છે, કારણ કે તે પ્રથમ વ્યક્તિ છે જે બાળક તેના જન્મ પછી જુએ છે. આ જ કારણ છે કે બાળક અને માતા વચ્ચે ખાસ લાગણી હોય છે. પરંતુ બધા લોકો ઘણા કારણોસર તેમના જીવનમાં માતાનો પ્રેમ મેળવવા માટે એટલા ભાગ્યશાળી નથી હોતા. જેમની સાથે તેમની માતા હોય તેઓએ તેમને પ્રેમ અને આદર આપવો જોઈએ. માતા એ બાળક માટે ભગવાનની સૌથી મોટી ભેટ છે. તે માતા છે જે તેના બાળકો પાસેથી બદલામાં કંઈ પણ અપેક્ષા રાખ્યા વિના હંમેશા પ્રેમ કરે છે અને બધી વસ્તુ ભૂલી જાય છે. સ્ત્રીઓ સ્વાભાવિક રીતે જ સારી માતા હોય છે એમ કહેવું ખોટું નહીં હોય, પરંતુ તેઓ માતા બને ત્યારે માતૃપ્રેમની શક્તિનો અહેસાસ થાય છે. માતા તેના બાળકને બચાવવા અને રક્ષણ કરવા માટે કંઈ પણ કરી શકે છે અને તે બાળકનો પહેલો આધાર છે. તે માત્ર નૈતિક રીતે બાળકને ટેકો આપે છે, પરંતુ તેના બાળકને જીવનમાં વધુ સારી વ્યક્તિ બનવા માટે પણ તૈયાર કરે છે. માતા માત્ર એક શબ્દ નથી, તે આપણા માટે વિશ્વ છે. કારણ કે માતા બનવું સરળ નથી. માતા બાળકના જન્મ પહેલા 9 મહિના સુધી બાળકને પોતાના ગર્ભમાં રાખે છે અને આટલી પીડા પછી તે બાળકને જન્મ આપે છે. આપણે કહી શકીએ કે જ્યારે માતા બાળકને જન્મ આપે છે ત્યારે તે પોતે પણ બીજો જન્મ લે છે, કારણ કે બાળકના જન્મ સમયે થતી પીડા મૃત્યુની નજીક હોય છે. પરંતુ માતા હજી પણ તેજસ્વી સ્મિત સાથે તે પીડાદાયક પરિસ્થિતિમાંથી બચી જાય છે. તે આપણા જીવનની એકમાત્ર ક્ષણ છે જ્યારે આપણે રડીએ છીએ અને આપણી માતા આપણને જોઈને સ્મિત કરે છે. એમાં કોઈ શંકા નથી કે માતા જ સાચી યોદ્ધા છે. તે આપણા માટે ઘણું બલિદાન આપે છે.
માં ફક્ત આપણી જાતને ખુશ કરવા માટે આપણા માટે બધું જ કરે છે. તેના પ્રેમની કોઈ સીમા નથી. તે હંમેશા અમને બિનશરતી પ્રેમ કરે છે. તેણીએ બદલામાં ક્યારેય પાસું કર્યું નથી. તે આપણા જીવનની દરેક પરિસ્થિતિમાં અમને સાથ આપે છે. જીવનમાં ભલે આપણે પરિપક્વ અને જવાબદાર બનીએ છીએ, છતાં તેની નજરમાં આપણે બાળકો છીએ. તે હંમેશા અમને એ જ રીતે પ્રેમ કરે છે. એક માતા તેના બાળકના જીવનમાં તેના બાળકના પ્રથમ મિત્ર બનવાથી લઈને એક માર્ગદર્શક સુધીની ઘણી ભૂમિકાઓ ભજવે છે, જે તેને હંમેશા સારું માર્ગદર્શન આપે છે, અને તે આ બધી ભૂમિકાઓ ફરિયાદ કે સંકોચ કર્યા વિના સમર્પિતપણે ભજવે છે.